પોપટ સોરઠિયા હત્યા કેસમાં anirudhsinhjadeja હાલ જુનાગઢ જેલમાં બંધ છે, ત્યારે અનિરુદ્ધસિંહને લઈને નવા સમાચાર સામે આવ્યા છે. અનિરુદ્ધસિંહને તાત્કાલિક જુનાગઢથી રાજકોટ લઈને આવવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત, આવો વિગતે જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. Gondal કોર્ટમાં પોપટ સોરઠિયા હત્યા કેસમાં ribda ના anirudhsinhjadejaએ સરેન્ડર કર્યું હતું અને ત્યારથી જ તેઓ જુનાગઢ જેલમાં બંધ છે. જોકે આજે અનિરુદ્ધસિંહને જુનાગઢથી રાજકોટ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. ribda ના અનિરુદ્ધસિંહ જાડેજાને હૃદયને લગતી તકલીફ જણાતા તેમણે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લવાયા હતા. હોસ્પિટલ પહોંચ્યા બાદ યુએન મહેતા કાર્ડિયાક વિભાગમાં તેમનો તાત્કાલિક મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યો હતો. સૂત્રો મુજબ મેડિકલ તપાસ પૂર્ણ થયા બાદ ડોક્ટરોની ટીમે જરૂરી રિપોર્ટ તૈયાર કર્યા બાદ અનિરુદ્ધસિંહને ફરીવાર જુનાગઢ જેલમાં લઈ જવામાં આવ્યા છે. અનિરુદ્ધસિંહને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવતા પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હોસ્પિટલ પરિસરમાં સુરક્ષાને ધ્યાનમાં રાખીને વધારાની પોલીસ તૈનાત પણ કરવામાં આવી હતી, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. તમને જણાવી દઈએ કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાની વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં ધ્વજવંદન કાર્યક્રમમાં પિસ્તોલથી ગોળીઓ મારીને જાહેરમાં જ હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં અનિરુદ્ધસિંહ હાલ જુનાગઢ જેલમાં બંધ છે. આપ આ વિષય પર શું વિચારો છો, અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.